વાસ્તવિકતા ન્યૂઝના ચાર વર્ષ જે પૂરા થયા છે અને એ માટે તમે જે સંઘર્ષ કર્યો છે લોકોના હિતમાં સત્ય લોકો સમક્ષ લાવવા માટે, અને ખૂબ સફળતાપૂર્વક, ખૂબ મહેનતથી, તાળ તડકો વરસાદ જોયા વગર લોકોની સમસ્યાને જે ઉજાગર કરી છે એ માટે ખાસ અભિનંદન. અને જે ચાર વર્ષ એક જ ધારી રીતે એક પત્રકાર તરીકે, પત્રકારત્વ તો નહીં પણ હું કહું કે લોકસેવા કરી છે તો તે ખોટું નથી. એ માટે રજનીશભાઈ, આપને ખૂબ ખૂબ અભિનંદન અને વાસ્તવિકતા ચેનલ આ જ રીતે કાર્યક્ષમ રીતે પોતાનું કામ લોકહિતમાં કરતી રહે એવી શુભકામના. હવે આજે તો એવું થઈ ગયું છે કે વાસ્તવિકતા એટલે રજનીશભાઈ અને રજનીશભાઈ એટલે વાસ્તવિકતા, એટલે જે સચ્ચાઈ છે અને એ અને રજનીશભાઈ એ બે એકબીજાના પર્યાય હોય એવું લાગી રહ્યું છે આ ચાર વર્ષની આપકી આપની કામગીરી જોઈને. હાલના સમયમાં જે પત્રકારત્વની જે વાત છે કે ઇલેક્ટ્રોનિક મીડિયાની વાત છે, આજે એવું કે કહેવાય રહ્યું છે કે આ જે બે માધ્યમ જે લોકશાહીના મજબૂત સ્તંભ ગણાય એને થોડો લૂણો લાગ્યો હોય એવું લોકો માની રહ્યા છે. અને તેવા સમયની અંદર જ્યારે મીડિયા પરથી લોકોનો દિન પ્રતિદિન વિશ્વાસ ઘટતો જઈ રહ્યો છે, તેવા સમયની અંદર આપે જે વિશ્વાસ સંપાદન કર્યો છે, અને તે એટલા માટે સંપાદન કર્યો છે કે કોઈની સે શરમ વગર ફક્ત અને ફક્ત લોક કલ્યાણ અને લોકહિતના જે સાચા સમાચાર છે એ આપે છા કોઈની સે શરમ વગર છાપ્યા છે. અને એના કારણે હું તો કહું છું કે મીડિયાની અંદર જે લોકોનો વિશ્વાસ છે એ દિન પ્રતિદિન આપનું આ કાર્યક્ષમતાથી જે આ પત્રકારત્વ ઉપર વિશ્વાસ જે થોડો ઘટતો હતો અને ઘટી રહ્યો હતો તેની અંદર ખૂબ વિશ્વાસમાં વધારો થયો છે અને એ આપના માધ્યમથી થયો છે એવું કહું તો તે ખોટું નથી. ગાંધીજીએ એક વાત કરેલી હતી કે સત્ય સિવાય હું બીજું કોઈ રાજકારણ જાણતો નથી. તેમ એક મીડિયાના માણસ તરીકે આપે એ વ્યવહારની અંદર અમલમાં મૂક્યું છે કે સત્ય છે એના સિવાય રજનીશભાઈ બીજું કંઈ જાણતા નથી. જે સત્ય છે તેને એ જ સ્વરૂપમાં લોકો સમક્ષ કોઈની સે શરમ રાખ્યા વગર રજૂ કર્યું છે અને જેના વિરુદ્ધ આપે લખ્યું છે તેઓને પણ અંદર પોતાના હૃદયમાં પ્રતીતિ થઈ છે કે જે સમાચાર રજનીશભાઈ આપે છે એ સમાચાર સાચા છે અને અમારી જે કામગીરી છે એની અંદર કોઈ ઉણપ છે કે અમારી કાર્યક્ષમતાની અંદર કોઈ ઉણપ છે, એ આપના સમાચાર થકી એ લોકો જે જેના માટે તમે લખો છો તેઓએ પણ સ્વીકાર્યું હોય એવું લાગે છે. ને એના કારણે જ એમ કહેવાય કે આપના આ શહેરની અંદર કોઈ દુશ્મન નહીં, પરંતુ દરેક આપને એટલો જ પ્રેમ કરે છે અને એનું એક અને એક માત્ર કારણ આપ સત્ય એના સ્વરૂપમાં અને જે હોય તે રીતે રજૂ કરો છો લોકો સમક્ષ. એના કારણે લોકોનો પ્રેમ આપને મળ્યો છે અને એ મળતો રહેશે, એમાં કોઈ શક નથી.